જય માતાજી મિત્રો, આસો મહિનામાં આવતી પૂનમ એટલે શરદ પૂર્ણિમા. આ પૂર્ણિમાને કોજાગરી પૂનમ પણ કહેવાય છે. શરદ ઋતુની અધિષ્ઠાત્રી અને સૌંદર્ય સમૃદ્ધિની દેવી શારદા વિહાર કરવા નીકળે છે અને બોલતી જાય છે કે કોણ જાગે છે, જે જાગતા હશે તેમને ધન મળશે. આવી માન્યતાથી આ પૂનમે રાત્રે લક્ષ્મી પૂજન કરી જાગરણ કરાય છે. તેથી આ કોજાગરી પૂનમ પણ કહેવાય છે. વ્રત કરનારની દરિદ્રતા દૂર થાય છે એવી કથા સંત કુમાર સંહિતામાં વર્ણવેલી છે. તેનું તાત્પર્ય એ છે કે શરદ પૂર્ણિમાએ ચાંદનીનું રાતભર સેવન કરીને સ્વાસ્થ્ય સુખ સંપન્ન પ્રાપ્ત કરી શકાય છે. ચંદ્રના કિરણોનું સેવન આયુર્વેદની દ્રષ્ટિએ ખૂબ ગુણકારી અને સ્વાસ્થ્યપ્રદ મનાયું છે. આજે પણ ઔષધિઓ તૈયાર કરવા તેમની સામગ્રીને ખુલ્લી ચાંદનીમાં રાતભર રખાય છે. ચાંદનીના પાનથી ઔષધ સંજીવની જેવા બની જાય છે. ચંદ્ર ઔષધિ વનસ્પતિનો સ્વામી મનાય છે. ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ પણ કહે છે કે હું ચંદ્ર બનીને વનસ્પતિઓને ઓસડ જેવી ગુણકારી બનાવી દઉં છું. શરદ પૂનમની રાત્રે સમુદ્રની છીપલીમાં રહેલું જળ ચંદ્રના કિરણોના સ્પર્શથી માણેક મોતી બની જાય છે. તેથી આ માણેકઠારી પૂનમ પણ કહેવાય છે. શીળી ચાંદની દ્રષ્ટિનું તેજ વધારે છે. તેથી આ પૂનમની રાત્રે સોઈમાં 100 વાર દોરો પરોવીએ તો અંધાપો ન આવે એવી પ્રાચીન માન્યતા છે. શરદ પૂર્ણિમાએ મોડી રાત સુધી શીતળ ચાંદનીમાં મૂકેલા દૂધ પૌવા ગુણકારી બની જાય છે. આ દિવસે ડાકોર, શ્રીનાથ દ્વારા વગેરે કૃષ્ણ મંદિરોમાં મુકુટોત્સવ થાય છે અને ઠાકોરજીને દૂધ પૌવાનું નૈવેદ્ય અર્પણ કરાય છે. શરદ પૂનમે કલાધર ચંદ્ર 16 કળાએ ખીલી ઉઠે છે. આ 16 કળાઓ એટલે ચંદ્રના 16 પ્રકારના કિરણો: અમૃતા, માંદા, પૂષા, પુષ્ટિ, તૃષ્ટિ, રતિ, ધૃતિ, રાશિની, ચંદ્રિકા, ક્રાંતિ, જ્યોત્સના, શ્રી, પ્રીતિ, અંગદા, પૂર્ણા અને પૂર્ણામૃતા. કિરણોના નામોથી જ આ કિરણોનો મહિમા પ્રગટે છે. 16 કિરણો એટલે ચંદ્રની શીતળતા, ચેતનતા, આરોગ્ય વગેરે પ્રદાન કરતી 16 પ્રકારની શક્તિઓ. શરદ પૂર્ણિમાએ નારીઓ પણ સોળેય શણગાર સજીને માતાજીના ચોકમાં કે ચાંદળના પાથરેલી ધરતી પર રાસ ગરબા રમવાથી અલૌકિક તેજ આવે છે. તો તમે પણ શરદ પૂનમની રાત્રે દૂધ ચંદ્રની શીતળતા પ્રાપ્ત કરો. આ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો, કોમેન્ટ કરો. આ ચેનલ Gujju Parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નવા વિડીયો સાથે ફરી મળીશું. જય માતાજી.